નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના પાદરા ગામે સેટેલાઇટ સર્વેનું કામ કરવા માટે મહારાષ્ટ્રથી આવેલ ટીમનો પાદરાના ગ્રામજનોએ વિરોધ કર્યો છે. જુઓ ગ્રામજનો આ બાબતે શું કહેવા માંગે છે. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.
જોહાર. આજે પાદરા ગામે સેટેલાઇટ સર્વેનું કામ કરવા માટે બે માણસો મહારાષ્ટ્રમાંથી, બોમ્બેમાંથી આવેલા છે અને અહીં આવીને એવું કહે છે કે અમે માત્ર ને માત્ર રોડનું સર્વે કરીએ છીએ અને રોડનું સર્વે કરી ગૂગલમાં મૂકવા માટેની આ અમારી એક સિસ્ટમ છે. અમે કાગળિયો માગતા એમની પાસેથી કોઈ આધાર પુરાવા મળ્યા નથી અને એમની પાસે માત્ર ને માત્ર ડીએસપી સાહેબને જાણ કરતો એક પત્ર લખેલો છે કે આ લોકો સર્વે કરવા નીકળ્યા છે અને એની જોડે જે એનેક્ચર હોવું જોઈએ તે પણ આપ્યું નહીં. પણ ઘણો એમની જોડે પ્રયાસ કરતા એમની પાસેથી જે એનેક્ચર મળ્યું છે એની અંદર ક્લિયર કટ છે કે આ વિસ્તારની અંદર જમીનની અંદર ઉપર અને ગમે ત્યાં શું વસ્તુ પડેલી છે, ક્યાં શું છે, એનું આ ગૂગલ સર્વે થઈ રહ્યું છે. અને એ સર્વે કર્યા પછી જે દેશના વિકાસની વાત છે, કંપનીઓના વિકાસની વાત છે, એ વિકાસમાં આ મદદરૂપ થશે એવું ચોખ્ખું એના પ્રિએમ્બલમાં લખેલું છે. એ અમને પાછળથી જાણવા મળ્યું, વાંચવા મળ્યું છે. એટલે અમે અત્યારે આ પાદરા ગામે જે ગાડી આવી છે એ પોતાની માલિકીના ખેતરમાં પણ ઘૂસેલી છે, એટલે ત્યાં અટકાવી છે. અને અમારા ગામના વિસ્તારના લોકોની એક એવો સૂર છે કે આ ગાડી કોઈ પણ જાતની કોઈની પણ પરમિશન લીધા વગર અહીં આવી છે અને હવે પછી કલેક્ટર અથવા તો મામલતદાર ઓફિસ એટલે કે રેવન્યુના જે હેડ છે એ બેમાંથી કોઈ પણ આવે અને અમને લેખિત ખાતરી આપે તો જ આ ગાડીને અમે અહીંથી જવા દઈશું, એવું અમે આ વિસ્તારના તમામ લોકો આજે નક્કી કર્યું છે. અને એ અમારી લડત જ્યાં સુધી અમને ઓથોરિટી આવીને અમને અમારા હયાતીની ખાતરી નહીં આપે ત્યાં સુધી અમારી આ લડત ચાલુ રહેશે.